તો hello friends, welcome back to my channel. આજે અમે આવી ગયેલા છે મહુવા તાલુકાના ખંડાળ ગામમાં, જ્યાં છે મધનો પૂળો. પણ અહીંયા આવીને જોયું તો મધનો પૂળો તો ખલાસ થઈ ગયેલો છે, કારણ કે મધ્ય બધું બગાડી ગયેલો ને માખી છે તો તેને પાડવા સારું રાજુભાઈને બોલાવેલા છે. તો ચાલો આપણે જોઈએ એ લોકો કઈ રીતના મધમાખી પાડતા છે.
ત્યાં પહોંચ્યા તેવા જ જોયું કે કાકા લોકોએ તો બોળો મારી દીધેલું હતું આ રીતનું, જેથી કરીને અંદર કોઈ જાય નહીં અને મધમાખી તેને કરડે નહીં. અને આ પીપળા ઉપર છે મધમાખીનો પૂળો. મિત્રો, મધ્ય એક પક્ષી આવે જે મધ પીવા માટે આવતું હોય છે, તો તેણે મધનો પૂળો તો પાડી જ નાખેલો, પરંતુ થોડું ઘણું બાકી હોય તેના લીધે માખી છે. તો ચાલો રાજુભાઈ તેને કઈ રીતના પાડે તે આપણે જોઈએ. પછી લઈ આવ્યા રાજુભાઈ કરસાટી અને લીમડાની નાની નાની ડાળીઓ, તો એને શું કહેવાય તે આપણે રાજુભાઈ પર જ જાણીએ.
તો મિત્રો આ રીતના બાંધવામાં આવે. રાજભાઈ આને શું કહેવાય?
પૂડો, દેશી ભાષામાં પૂડો કહેવાય.
હા, આ મધ ઉડાડવાનો પૂળો. હા, રાજભાઈ પર આઈફોન છે કે
સસ્તામાં.
સસ્તામાં ના યાર, આઈફોન સસ્તામાં ના આવે કે? અરે
ત્યાર પછી મધમાખીને ઉડાડવા માટે બનાવવામાં આવેલ પૂળાને બરાબર ફીટમ ફીટ બાંધી દીધો અને તેમાં લગાવી દીધી આગ. અને રાજુભાઈએ પણ પીપળા ઉપર ચડવાની શરૂઆત કરી દીધી. તો મિત્રો, આ રીતના ઊંચા ઊંચા ઝાડ પર ચડવાનું પણ ખતરનાક અને મધમાખીને ભગાવવાનું કામ પણ ખતરનાક. તો આપણે રાજુભાઈને ખતરો કા ખિલાડી કહી શકીએ.
તો મિત્રો આ જગ્યા પર આ ખેતરમાં કામ કરવા માટે આવેલા હતા, તો ત્રણ જણને માખી કરડી દીધો, તે અત્યારે હોસ્પિટલમાં છે એમ કે બધાના મોઢા હુજી ગયેલા. પછી બે કાકા લોકો હો આવેલા હતા અહીંયા, તો એ લોકોને હો કડેલી, તો એ લોકો બી ભાગેલા, તો એમના ચશ્મા હો અહીંયા રહી ગયેલા. બધાને ક્યાં બધા બધા ચશ્મા બધા તૂટી ગયેલા.
ચશ્મા તૂટી ગયેલા છે.
આ જો આ કાકા લોકોના ચશ્મા અહીંયા જ પડી ગયેલા, એ લોકો ભાગેલા, એ લોકો હાલમાં હોસ્પિટલમાં છે. ચાલો જોઈએ આપણે હવે રાજુભાઈ કેમ પાડતા છે.
ત્યાર પછી રાજુભાઈએ લગાવી દીધો ધુમાડો અને બધી મધમાખી ઉડી.
તો મિત્રો મધનો પૂળો પાડી નાખેલો છે. હવે પેલા કાકા લોકોને બોલાવેલા છે, હવે એ લોકોનું રિએક્શન જોઈએ, એ લોકો શું કહે છે. રાહુલભાઈ આ મધ લોકોને મધમાખી બતાવજે. હા હા, આ મધમાખી પેલા કાકા લોકોને બતાવીએ, એ લોકોનું રિએક્શન જે આવતા છે.
ભાઈ નીચે પડલો હતો કે ઉપરથી પાલે?
એ ઉપરથી પેલા તે પેલું
કઈ આ ઉપરથી પાલે.
મત તો ભાઈ દેખાય કે મત છે કે
માખી બતાવો ને.
કઈ માથે?
કઈ નહીં મળે.
ઓહો હો, અને કરે ને તને
હવે ભાઈ આ બાજુ આવે તો કઈ વાંધો ખરો કે?
કઈ વાંધો નહીં.
હે,
આજે ને આ ભાઈને આ ટી શર્ટ પર જો
ફોટો પાડે છે?
પેલા ફોટો પાડે ને.
કોણ આ ભાઈ ચાલ?
આ ભાઈ ચાલ, પેલો પેલો ભાઈ ચડેલો.
હા, હવે આ ભાઈ ટ્રેક્ટર બેક્ટર લઈને આવે કઈ?
નહીં, કઈ ફોટો પાડે છે.
હા,
તો ગાઈઝ, હવે અમે જવાના છે અમારા ગામની પ્રાથમિક શાળામાં છે મધનો પૂડો, તો તે પાડવા માટે. તો ચાલો. તો મિત્રો, અમે આવી ગયા છે અમારી સ્કૂલમાં, પ્રાથમિક શાળા. તો અહીંયા મધ્યાહન ભોજન હતું, અહીંયા અમારી સ્કૂલ હતી પેલી બાજુ, પણ તોડી નાખેલી છે. આ ચીકી અમને યાદ આવી ગઈ, નાનપણની યાદો. તો મિત્રો, અહીંયા અમારી સ્કૂલ હતી અહીંયા, પણ અત્યારે તોડી નાખેલી છે રિનોવેશન માટે, હવે નવી બને. તો ચાલો હવે આપણે મધ પાડવા જવાના છે. ને મિત્રો, અહીં પેલો ચોતરો છે, અહીંયા મેં ઊંધો થઈ ગયેલો, ગળામાં આટલી મોટી ફૂટપટ્ટી ઢકલાઈ ગયેલી યાર. બધું અહીંયા અમને યાદ આવી ગયું. તો ચાલો હવે આપણે જવાના મધ પાડવા માટે. તો ગાઈઝ, અહીંયા તો બાથરૂમમાં છે.
Oh, this one.
અરે યાર.
તો મિત્રો, આ છે સાત પૂડાવાળી મધમાખી. એને સત્તુ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે એના સાત કે તેના કરતાં વધારે પણ પૂડા હોય છે.
અહીંયા છે નાનલી માખી, ને આ માખીનો પૂડો આપણે પાડી નાખીએ ને તો પેલી મોટી માખી કેમ પાડી નાખે પછી જતી રહી, તેવું આ નહીં, પાછું એ કામ કરવાનું ચાલુ જ કરી દઈએ. એટલે એના માટે આ બોક્સ તૈયાર કરેલું છે. આપણે એને છે ને પાડીને પછી આ બોક્સમાં બેહાડી દેવું એમ. તો ચાલો કઈ રીતના કરે આપણે તે તમને બતાવું.
ત્યાર પછી મિત્રો, મધમાખી બેસાડવાનું બોક્સ તૈયાર થઈ ગયું એટલે અમે નીકળી ગયા મધમાખીને બોક્સમાં બેસાડવા માટે. તો મિત્રો, આ મધમાખી જિદ્દી આવતી હોય છે, એને ધુમાડો લગાડે કે નહીં લગાડે એ તો કરડવાની હોય તો કરડે જ, એટલે કાગળ સળગાવીને જ ધુમાડો લગાડી દીધો. ત્યાર પછી રાજુભાઈએ તો મધમાખીનો પૂડો કાપી નાખ્યો.
Oh my God guys, आप देख सकते हो सात छत्ते वाली मधुमक्खियां, हमने पूरा छत्ता निकाल लिया। इस छत्ते को हम अभी बिठाते हैं बॉक्स के अंदर।
તો મિત્રો, મધમાખીના પૂડામાં આ રીતના કાણા પાડીને દોરી બાંધીને પછી લાકડી સાથે બાંધી દેવામાં આવે. આજે તો સાત પૂડાવાળા મધનો પણ ટેસ્ટ કરી જ લીધો.
ગાઈસ, રાજુભાઈ મસ્ત ઓરિજિનલ મધ ખવડાવ્યું આજે પાછું,
सात छत्ते वाले
સાત છત્તે વાળા મધ.
आपको भी खाना है तो आ जाओ खरवाण गांव में।
ખરવાણ યાર, તમારે ક્યાં જ બોલાવવાની અહીંયા તો ખરવાણમાં તો બિલ્લકડી, અમારો બિલ્લકડી યાર.
केवला भाई ने આપી જતા ઘરે બધા માંગી લેજો.
હે ગાઈસ, મને ફસાવે.
गाइस ये मधुमक्खियाँ बहुत शांत है ऐसे तो, लेकिन जब भी ये एग्रेसिव या परेशान हो जाते तो आदमी को काट लेती है। आप देख सकते हो जो बच्चे अभी निकलने वाले हैं इसके अंदर, छत्ती के अंदर से
ये देख,
नहीं मधुमक्खी
थोड़ी देर में निकल जाएंगे।
आ जो आ बात कर रहा हूँ, हाँ बात कर रहा हूँ।
આ લોકો પકડતા સે વાત કરતા હે.
हाँ हाँ वो करते क्या करने का है, चलने का है कि नहीं चलने का है।
તો મિત્રો આ રીતના તમે જોઈ શકો છો, અહીંયા બાંધીને મૂકેલું છે.
રાણી તો હવે
આ કંઈ નોવેલ્ટી વસ્તુ જોવા મળી, તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. તો ચાલો આપણે રાજુભાઈને પૂછીએ કે આ શું છે.
જો દે
રાજુભાઈ, આને શું કહેવાય આ?
બી બોક્સ
આ એક પ્રકારનું રાણીને પકડીને આપણે, તમે ઘણીવાર વિડીયોમાં જોયા હશે કે લોકો શરીર ઉપર ઉપર ને બધે બેસાડતા, તો આવી રીતના રાણી અંદર પહેલાં રાણીને પકડી લેવામાં આવે, પછી આ ડબ્બીની અંદર પૂરી દેવામાં આવે, પછી આ સિમ્પલ બનાવેલું છે અમારા ઘરે.
લોકો દાઢી ભલે બહાર
હમ
તો પછી એમાં રાણી અંદર આવી તો જે રાણીના ફેરોમોન્સ છૂટે તો બધી માખીને બોલાવે એના ઉપર.
હમ
બધા કહે ને કે રાણી જ્યાં જાય ત્યાં બધા આવે. એ રીતના તમે એમ ગળામાં બી પહેરી શકો, પછી એમ હાથમાં પણ લગાવી શકો.
હમ
મતલબ જ્યાં રાણી રહે ત્યાં બધી માખી આવી જાય.
આવી જાય, બરાબર બરાબર. તો મિત્રો આ રાણી કેદ કરવાનું છે, એટલે રાણી પછી જ્યાં આપણે લઈ જાય ને ત્યાં બધી મધમાખી આવે એમ, એ રીતનું. કોમેન્ટમાં કહેજો તમે કદાચ નામ જાણતા હોય તો.
ત્યાર પછી હજુ તો બાકી રહેલી મધમાખીને પણ બોક્સમાં બેસાડવાની છે.
मधुमक्खियाँ
હમ
साका साका का बस चले तो पूरा मंडप जला दे, पर ये मक्खियां हैं,
સાકા
ये नहीं जला सकते,
ये नहीं जला सकते,
इसको बचाना है,
बचाना है इसलिए यहाँ से ले जाना है।
ચાલો તો આને આપણે મૂકી દઈએ હવે. મધુમક્ખી કા છત્તા.
મૂકી દે તમને થોડા ઉપર આવી જશે. જો પેલા પણ બેસે ને જરાક પેલા એમાં મૂકી દઈએ પારોડી પર.
સરસ. જો ને
ચાલો કાલ આવેંગે પેલા.
એટલે પાત્રા મૂક્યા તો રાજુભાઈ
એને અંદર વધારે ગમે
એટલે એનો અંધારો જોઈએ, મતલબમાં જે માખી આ માખી અંધારામાં જ વધારે પડતી બેસતી, જેમ કે આ બાથરૂમ છે,
અંદર છે. હા હા
જમીનમાં.
જમીનમાં છે, બાથરૂમમાં છે, તો કોઈનું પેટી બોક્સ કે એવું કંઈ અંદર અંદર હોય ત્યાં વધારે પડતી ઉજવાડામાં નહીં રહે.
હા હમ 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 બરોબર.
અંદર વધારે એટલે
એટલે એ બાથરૂમમાં બેહલે એમ. સમજ ગયા, સમજ ગયા. ગાઈઝ, આ રીતના સાંભળ્યું ને તમે મિત્રો, આ હતો આજનો આપણો મધમાખી વાળો vlog. ને તમે મધમાખી વાળા જ vlog જોવા માંગતા હોય તો આપણે રાજુભાઈને ફોલો કરી દેજો યુટ્યુબ પર. શું નામ છે રાજુભાઈ ચેનલનું?
પટેલ રાજુ બીકી પર.
પટેલ રાજુ bee keeper. પાંચ લાખ કરતાં પણ વધારે સબસ્ક્રાઈબ છે, તો તમે પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને ભાઈ મને જરાક કરી દેજો, એટલે આપણે આ રીતના કન્ટેન્ટ લાવતા રહેવું. તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, બાય બાય.